જય માં જગદંબા, જય માં મોમાઈ. જણાવતા ખૂબ આનંદ થાય કે હમણાં જ આપણે વધાવી મુકામે માની દયાથી આપણે સૌ જોગલ પરિવારના ભાઈઓ સાથે મળ્યા. એ માટે ઘણા બધા ભાઈઓના ફોન આવતા હોવાથી આજે આ વિડીયોના માધ્યમથી હું આપને જણાવતા ખૂબ આનંદ થાય કે આપણા પરમ પૂજ્ય ભુવા આતાશ્રી કરશન આતાની પ્રેરણાથી જે વધાવી જુનાગઢ મુકામે માંડવાની અંદર ગુજરાતભરના, એટલે કે આમ તો આપણા જોગલ ભાઈઓનો વસ્તીનો વ્યાપ છે એ માત્ર ને માત્ર 4 જિલ્લામાં છે. આ ચારે ચાર જિલ્લાના તમામે તમામ ભાઈઓ આ વધાવી મુકામે ઉપસ્થિત રહ્યા. એ બદલ એક ભાઈઓ પરિવારની ગૌરવની બાબત કહેવાય. આપણી મા જગદંબા મનસાગરી મોમાઈ માતાજીની ખૂબ આપણા ભાઈઓ ઉપર પ્રેરણા બની કે સૌ સાથે એક મંચ ઉપર ભેગા થયા. એ માટે આપણે પરમ પૂજ્ય શ્રી કરશન હતા તેમજ તેમના પરિવાર અને વધાવી મુકામે રહેલા આપણા જોગલ પરિવારના ભાઈઓને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ કે તેમની પ્રેરણાથી અને ભુવા આતાશ્રીના વિચારથી આપણે જે 15-16 જેટલા મઢ, આ મઢના ભુવા આતાશ્રીઓ તેમજ સાથે સાથે જુદા જુદા ગામના બહોળી સંખ્યામાં આપણા જોગલ પરિવારના ભાઈઓ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમની અંદર આપણને દરેકને મોકો આપી અને એકબીજાના વિચારો શેર કરવાની જ્યારે સુંદર મજાની તક મળી ત્યારે સૌ પ્રથમ તો આપણે ફરી ફરી પાછા આતાના ચરણોમાં વંદન કરીએ અને સરસ રીતે જે આપણું કાર્ય જે રીતે જે દિશામાં આગળ વધી રહ્યું છે ત્યારે આપણી મા જગદંબા શ્રી મોમાઈ માતાજી પણ ખૂબ રાજીપો વ્યક્ત કરતા હશે કે આવનાર સમયની અંદર પણ આપણે વધારેમાં વધારે એકતા સ્થાપિત કરી અને સરસ મજાના ધાર્મિક કાર્યની સાથે સાથે શૈક્ષણિક કાર્યની અંદર પણ આગળ વધીએ એવી મા જગદંબાની પ્રેરણાથી સૌ સાથે મળી અને ટૂંકા સમયની અંદર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખંભાળિયા મુકામે ચારે ચાર જિલ્લાના જોગલ પરિવારના જે સરકારી નોકરીઓમાં સરકારીમાં જે સ્થાન ધરાવતા હોય તેવા વ્યક્તિઓનું સન્માન તેમજ આપણા બધા જ દરેક ગોઠીઓના એટલે કે જેટલા મઢ છે તેમના ભુવાતાશ્રીઓનું સન્માનનો સુંદર મજાનો કાર્યક્રમની વાત પણ વધાવી મુકામે જૂનાગઢથી જ માં મોમાઈના સાનિધ્યમાં આપણે દરેકે સંકલ્પબદ્ધ થયા. ત્યારે તમામે તમામ વડીલો જેવા કે ભુવા આતાશ્રી તેમજ આપણા સુરાપુરાના ભુવા હતા એસપી સાહેબ તેમજ ખાસ કરી અને ભીમભાઈ, કે ભીમભાઈએ જે પરિવારની એકતા માટેની જે મા ભગવતી સરસ્વતીની કૃપાથી જે શબ્દ જે પોતાની વિવેક બુદ્ધિથી જે રીતના દરેકે દરેકને એક મોકો આપી અને આપણી જોગલ પરિવારની એકતા છે, આપણા ભાઈઓની એકતા છે એ કેવી રીતના થાય એના માટેના જે પ્રયાસો કર્યા. તેમજ જુદા જુદા હેમંતભાઈ જોગલ, આલાભાઈ જોગલ, અમારા કરશનભાઈ જોગલ, ખીમભાઈ જોગલ, દાદુ કાકા અમારા, તેમજ દરેકે દરેક વડીલો કે જેવા કે પરબતભાઈ જોગલ, કે આ બધાની પ્રેરણાથી અને બધાની ઉપસ્થિતિમાં સરસ રીતે આપણને જે જવાબદારી આપી કે ખાસ કરી અને શૈક્ષણિક વિભાગની અંદર અને ડાયરી બાબતની વિભાગની અંદર જે મને જવાબદારી, આખા પરિવારની જે જવાબદારી આપી એ માટે ખરેખર ખૂબ જ ધન્યતા અનુભવું છું. સાથે સાથે એક પ્રકારની જે મંચ ઉપરથી જે ભીમભાઈ દ્વારા જે વાત રજૂ કરવામાં આવી કે આપણા જે ભાઈઓની એકતા માટે અને ભાઈઓને આગળ વધવા માટે જે જે રીતના આગળ વધવું પડે એ રીતના આખે આખું એક પ્લેટફોર્મ તૈયાર કરીએ અને આ પ્લેટફોર્મના માધ્યમથી દરેકે દરેકના સાથ સહકારથી એકબીજાને મદદરૂપ થવાની ભાવના દાખવીએ અને આવનાર સમયની અંદર પણ વધારેમાં વધારે નજીક આવી અને મા મનસાગરી મોમાઈ માતાજીની કૃપાથી આપણે સૌ સાથે મળી અને સારા એવા કાર્ય કરીએ. ઈર્ષા છે, ખાર, ખેદ આવા બધા જે દૂષણો આપણે મંચ ઉપરથી પણ કહેલા છે, આવા બધા દૂષણોને આપણે નાથી અને એકબીજાનો વિશ્વાસ કેળવીએ. અને જ્યારે જ્યારે કોઈ વ્યક્તિ થોડોક પાછળ પડતો હોય કે એનામાં નબળાઈ આવી ગઈ હોય ત્યારે એકજૂથ થઈ અને તેમને મદદ કરી અને આગળ વધારવા માટેના પ્રયાસો કરીએ. ખાસ કરી અને ગ્રામ્ય વિસ્તારની અંદર જ્યાં શિક્ષણનો અભાવ છે આ જગ્યાઓમાં જઈ અને આપણી જે જોગલ પરિવારની શૈક્ષણિક સંસ્થાઓ છે આમની માહિતી આપી અને વધારેમાં વધારે શિક્ષણ કાર્યની અંદર પણ આગળ વધે એવા પ્રયાસ કરીએ. તેમજ સાથે સાથે આપણા જે જોગલ પરિવારના જે ભાઈઓ સરસ રીતે બિઝનેસ ચલાવી રહ્યા છે, ધંધો ચલાવી રહ્યા છે, આમની પણ માહિતી એકત્રિત કરી અને આપણે પરિવાર સુધી પહોંચાડીએ કે જેથી કરી અને ક્યાંક ને ક્યાંક આપણા ભાઈઓ છે એમને મદદરૂપ થઈ શકે. અને આવનાર સમયની અંદર એક જબરદસ્ત સરસ રીતે ખંભાળિયા મુકામે મિટિંગ યોજાવા જઈ રહી છે, ત્યારે યુવાનોને ખાસ મારી નમ્ર અરજ છે કે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો કે જેથી કરી અને સરકારી નોકરીમાં એટલે કે સરકાર વિભાગની અંદર સ્થાન ધરાવતો આપણો કોઈ પણ ભાઈ કે બહેન છે એ સન્માનિત થતાં આપણે એને જાણ કરી શકીએ કે ભાઈ આવો એક સરસ મજાનો કાર્યક્રમ છે. એટલે વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો, તેમજ આ ચેનલને પણ વધારેમાં વધારે મિત્રો સુધી પહોંચાડજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને અવારનવાર જે આપણા એકતા વિશેની વાત અને શૈક્ષણિક વિકાસ અંગેની વાતો છે અમો આ ચેનલ